નતો આવ્યો તું? કાલ નતો આવ્યો? પછી ક્યાં તો હતો ને?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો આપણા બધા મિત્રોને જય માતાજી.
નહોતો ઘરે લાઈવ કર્યું હતું, ઘરે હતો,
આપણી ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
હે ઘરે હતો.
અને આપણી ચેનલમાં નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરજો મારા વાલા, અને કોમેન્ટ પણ કરજો.
હા, અંધારે બેઠો છે. અહીં ક્યાં ભાઈ
અને આપણે વિડીયા બ્લોગ પણ mini Vlog આવે છે તે જોતા રહેજો.
નમક ડાલ રહા હું.
અને આપણી ચેનલમાં નવા હોય તે સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણી ચેનલમાં વ્લોગ આવતા રહેશે અને વિડીયો જો આવા આવે છે
હા, એ મસાલો બધો બાકી છે, ખાલી સુરણ જ નાખ્યું ને? હે, ખાલી સુરણ જ નાખ્યું ને?
અને શોર્ટ વિડીયો પણ આવે છે. અને આપણે અત્યારે શોભાવડ આપણે બટુકભાઈની ઓલે બનાવ્યું છે સુરણનું શાક.
એટલે એમને કહું બાકી છે ને જ નાખો ને એમ. હા બસ, તો બસ તું અહીં ક્યાં હોય મને ના ના મોઢું ના આવતું.
જો આ તમે જોઈ શકો છો, અહીંયા બધો મસાલો તૈયાર થઈ ગયો છે અને અમારે ધમભાઈ સરપંચ હલાવે છે.
હા, આપણે કે વરાળ આમ
સુરણનું શાક બનાવ્યું છે અત્યારે એવું સરસ મજાનું, અને રસો પણ બની ગયો છે.
ઘડીક તો હોય, પછી ના હોય અંદર ઊભો રહીને તો ઘડીક
જો આ તમે જોઈ શકો છો, સુરણને પહેલાં કટકી કરીને બાફી નાખ્યું છે.
આમ જોયે ઓલો વિડીયોમાં હું બોલ્યો એ તારો હું
બાફીને પણ બનાવે છે અમારા ધમભાઈ સરપંચ, બહુ સરસ કામ છે એનું.
હવે તો આવે ને.
લાઈક સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો.
હે બગા, જોયો વિડીયો?
જો આ બટુકભાઈ છે એના ઘરે બનાવ્યું છે અત્યારે અમારે સુરણનું શાક.
બરોબર છે, બરોબર છે ને વિડીયો? કોમેન્ટ કરવી પડે તો મને ખબર પડે, લાઈકમાં ના ખબર પડે.
બટુકભાઈ અમારે શોભાવડવાળા.
કોમેન્ટ કોમેન્ટ ગમે કરો ને તો જ મને ખબર પડે, નકર મને ખ્યાલ ન હોય કોઈને જોયો વિડીયો.
અને મજા મોજે મોજ કરીએ છીએ મારા વાલા.
કોમેન્ટ કરે તો જ મને ખબર પડે.
જોવા અહીંયા એકદમ મોજે મોજ છે.
હેઠે ઓલો હું તને બતાવી હમણાં આગળ
અત્યારે અત્યારે અમારે નવરાત્રિ છે. નવરાત્રિના રાત્રિ કાયમિક માટે અમે બધાને ઘરે નોખે નોખા બધાના ઘરે જમણવાર અમારે રાખીએ છીએ કાયમિક માટે.
એક ફોક્સ અહીં અધેર મૂકવાનો હતો આમ હામો. હું યાર એક આ મૂકી દીધો જ ને તો ભાઈ
જો આ અમારા આજે અમારા બટુકભાઈના ઘરે છે.
આ પણ અહીંયા મૂક્યો જ ને આમ
એના પહેલા દિવસે અમારે કાકાના ઘરે હતું, સાદુળ કાકાના ઘરે.
એક ફોક્સ મૂકવાનો હતો આમ.
પછી અમારા મોટા ભાઈ દિનેશભાઈના ઘરે હતું.
હા
અને કાલે પણ અમારે રાખવાનું છે મારા ભાઈના ઘરે, મુકેશભાઈના ઘરે દાળ બનાવવાની છે.
લેને આમ ભાઈ ને તાર
એટલે નોરતામાં નવે નવ દી લગી બધાને જમણવાર કરવાનો છે.
ઉભો રહેજે, ફોટો પાડો છે. બડકા પાસે ઉભો થોડો પોસ્ટર મૂકવું પડશે ને એકાદું
અને અમારા વિડીયો આવતા રહેશે, કાયમિક માટે જોતા રહેજો. જો આ ધમભાઈ અમારા સરપંચ, શાકમાં કાંઈ ઘટે જ નહીં હો. તમારા સરપંચ છે અમારા સરપંચ, જૂની કામરોળ ગામના
તો ઓલો ન આવે. બા બા ઉભા રે, ઉભા રે.
અમારા ભાઈ છે ધમાભાઈ, અને સાથે બટુકભાઈ ઊભા છે અને બનાવે છે ધમભાઈ લટપટ લટપટ એને મસ્તીનું શાક બનાવે છે હલાવે.
હા, બધું સિસ્ટમ હોય આમાં ચાલુ બધું આવડું આ તો બોલે ફોટો પડો પડી ગયો.
કોમેન્ટ કરજો કે કેવું તમને શાક અમારા ધમભાઈ બનાવે છે. કોમેન્ટ કરજો, તમારે બનાવવું હોય તો શાક ઓર્ડર આપવો હોય અમારા ધમાભાઈ સરપંચને તો કોમેન્ટમાં જણાવજો કે તમારે શાક બનાવવાનું હોય તો કોમેન્ટ કરજો.
તમારે એ હોય જ તે ફોટો પડવાનું બધું હારે ભેગું જ હોય. ઓલા મેં હું તમે સાંભળ્યો ઓલો હલાવતો તે હું બોલ્યો એ
અમારા ધમાભાઈ શાક બનાવે છે, જો દમાલું બનાવે, દાળ બનાવે, આખા ટમેટા બનાવે, આખા ડુંગળી બનાવે, ઉમરાનું બનાવે, આખા રીંગણાનું બનાવે, કાંઈ ઘટે નહીં શાકમાં, એક નંબર હો.
ઓલો વિડીયો કાલ લે, ઓલો વિડીયો સાદો કાકાનો એ સાંભળવાનો હતો તમારે હલાવતો તો એ
જો આ બધો મસાલો તો જુઓ તમે, પણ એમાં કાંઈ ઘટે જ નહીં, એક નંબર શાક.
અમારે ધમાભાઈ સરપંચ હલાવે છે મોટા તવે થઈ લટર પટર એવું.
અને જીતાભાઈ અમારે હલાવે છે મોટો જબર તવે તો લય.
હે ઓલી લટર પટર વાળી
જીતાભાઈ કહે કે આજ તો શાકને આમ હલાવીને ઘોળી નાખવું છે, લટર પટર કરી નાખવું છે.
નામ નહીં ના ખબર પણ એ બધાને ઓલા વિડીયો આવે છે.
ધાણા જીરું નાખ્યું છે ને બધું. જોવા જીતાભાઈ અમારે રહ્યા. જો જીતાભાઈ કે આજ તો આમ સુરણને આમ હલાવીને હલાવીને શેડવી દેવું છે હાવ.
સુગંધ એમ આવે.
જીતાભાઈને વરાળ લાગી છે એટલે તવે તેના ગાભો વીટવીને હલાવે છે.
આવે ને
અમારા અહીંયા સંધુભાઈ બેઠા છે, અમારા ભુવા, અને સાથે સાથે બીજલભાઈ બેઠા છે એની બાજુમાં.
બસ એટલે ઘાટા જ આવે. પાણી નાખી દો ને થોડુંક, અડધો આંડો પાણી. હા, એવું એવું છે.
અને આવા નવા વિડીયોમાં આપણા વિડીયો તમને મળતા રહેશે.
થોડું ઓલું ઓલું ખાટલે ખાટલે
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો એટલે તમને કાયમિક માટે નવા નવા વ્લોગ મળતા રહેશે.
એ તમે બે આમ હરખા બે હતા, આમ એકા બીજું કંઈક દેખાય આમાં.
અને કન્ટિન્યુ બના રહેજો, પૂરો વિડીયો જોઈજો એટલે તમને ખ્યાલ આવશે કેવો મજા આવે છે એમ.
કેવું જાડું છે
જવા એકદમ સરસ કઢી બની ગઈ છે. રસો અમારા સુરણનું શાક બને છે એક નંબર હો.
હજી પટ્ટી ના ખાવ.
એટલે આ એ પછી માથે કોથમરી આવી ગઈ છે હો. હવે અમારા આસુભાઈ કોથમરી નાખે છે એટલે એમાં સ્વાદ પણ એમાં કાંઈ ઘટે નહીં હો. ફૂલ બાકાજી કે હો, મોજે મોજ.
ઓલું લઈ લે, ઓલું ડબલું છે લઈ લે તમારું ઊભું.
જાય એટલે અમારા આસુભાઈ નાખે છે બધું એ
બસ બસ, હાલે ઓલું ઓલું ધાણા જીરું લઈ લે.
મસાલો પણ કાંઈ ઘટે જ નહીં એમાં હો.
હા હા, અહીંયા છે.
તમે રસો ખાઈ જાઓ એટલે તમને એમ થાય કે નહીં બાકી શાક એક નંબર હો.
હા હા, નાખ અડધો.
એવું છે એટલું બધું
જવો આમ જુઓ બધું આ મસાલો તો જુઓ તમે યાર,
એવું છે તમને ધાણા જીરું?
બસ બસ. હો જો
જુઓ એ સુરણ છે.
હા રહ્યો.
સુરણ છે. હાલે હવે ઓલી લઈ લે, માઇક નો આવી થોડુંક નાખે એમાંથી. એ તો ખાલી બાજી જશે. નાખ થોડાક.
એ કેમ એટલા બધા ખાંડ છે
બસ, એ તો ભાઈ એના પાછું જોવે ને.
બધા મિત્રો જય માતાજી.
બસ મેલ દે.
આપણી
વહી જ
હવે ઓલું ડબલું
ચેનલમાં
ના જવાનું એટલે
ચાલો ખોખું સી લે.
વિડીયો જોતા રહેજો અને કોમેન્ટ કરતા રહેજો
હે હાલી
અમને થોડું બળે.
અને સબસ્ક્રાઈબ કરી લેજો.
હા, એ તો
અમારા વલ્લભભાઈ ઊભા છે સમસો લાઈન અને સાથે લાખાભાઈ ઊભા છે.
તમને ને અમને નહીં, કોઈને ન બળે.
જો અમારે બીજલભાઈ આર્મી જવાન ફૌજી સાહેબ છે અહીંયા.
આવે છે તને જે ફરિયાદ આવી કે
જો લાઈક કહે છે, લાઈક કરી નાખજો, બધા કોમેન્ટ કરી નાખજો મારા વાલા.
નહીં આવે. સોસ નાખ્યું ને એમાં ઓલું બધું ફીકું પડી દે હોય.
વીડિયો ઉતારવો પડે કે
અડધો નાખ, અડધો એમાં.
કે પછી ભેગા શેમાં કરો? કેપ
આ જરાક જે પગ હો.
કેપકટમાં નહીં, કાંઈ શોર્ટમાં
વલ્લભભાઈ સમસો લઈને ઊભા છે.
કેપકટ ક્યાં મારા ડાઉનલોડ નથી થતી,
વલ્લભભાઈને એમ કે હબ હું ખાઈ લઉં આજ. વલ્લભભાઈ કે મને આજ ફૂલ ભૂખ લાગી ગઈ છે.
તો એકા બીજો નાખવાની.
નાખવી પડે.
સીતાને બોલાય, સીતાને
હા તો નાખ.
લાખવાનું બે માથે ચડીને ઊભા છે આજ તો.
બે
એને એમ કે અમે હબ ખાઈ લઈએ એમ.
જો અંધારું છે તોય જો
જો આ ગુલાબ છે, ગુલાબ સરસ મજાનું ગુલાબ હતું ને તે આપણે ગુલાબનો પણ વિડીયો લઈ લીધો છે. ગુલાબ એક નંબર હતું હો.
શાકવામાં શાકવામાં ચાર રોટલી ખાઈ ગયા તમારે
અમારા બીજલભાઈ ફોનમાં જોવે છે કે બહુ ટાઈમ થઈ ગયો છે, લાવો ને હવે ખાવાનું યાર.
બની ગયું. હે
વલ્લભભાઈ શાખે છે જો અમારું સુરણનું શાક.
તો બની જાય ને.
અમારે ગમે ત્યારે શાક હોય એટલે અમારે વલ્લભભાઈને ટેસ્ટિંગ કરવાનું હોય.
હે
જો અત્યારે અમારે ફૂલ આ બધું સુવિધા હો, ફૂલ બાકાજી કે હો આજે તો.
બે
જમણવાર ચાલુ થઈ ગયો છે અને અમારા બીજલભાઈ લાઈક કોમેન્ટ કરતા રહો એમ કહે છે. આર્મી જવાન ફૌજી સાહેબ અમારે, જવા ફૌજી સાહેબ છે અમારા બીજલભાઈ પરમાર. અમારા મોટભાઈ બેઠા છે દિનેશભાઈ. જો અમારા દિનેશભાઈની મોજ જોવો વાલા, અમારા કાકાની મોજ હો, કાંઈ ઘટે નહીં એમાં યાર. શરૂ થઈ ગયું છે જમણવાર અમારે, ફૂલ બાકાજી ગયા હો.
એ છોકરો તમારે સાસ
અમારા વલ્લભભાઈ લટર પટર આવી ગયા ડોલ લઈને.
એ આમ તો કાંઈ ધ્યાન રાખો ઘડી, આમ તો કહો અહીં ધ્યાન રાખો ઘડી કાકા કહી દો,
વલ્લભભાઈ કે દાબો તમારે દાબો ને બબે ચમચા. જો અમારા કાકાની મોજ જોવો.
અહીં ધ્યાન રાખજો. અહીંયા અહીંયા બા રેડી. હાલો
અમારા છે હમત કાકા એ ચોપાડવાળા, એના ઘરે છે રાખેલું. જો આ અમારા કાકા સમતભાઈ
દૂધ છે એમ કહેજો એટલે સાસ ખાવી સાસ આપવાની.
દૂધની બાકાજી કે બોલે હો, દૂધ દૂધ દૂધની બણ્યો.
ચાલુ કરો તમે.
આ અમારા છે પોપટ કાકા, જાય ગુંદીવાળી માં કાળિકા.
એને આવે તો ફેરવજો. તમે ચાલુ કરો,
અમારા ગુંદીવાળા ભુવા છે પોપટ કાકા તળાજાવાળા.
ઓય પોપટ કાકા સંદા ચાલુ કરો, ચાલુ કરો. પોપટ કાકા સંદા આવી ધ્યાન રાખજો.
સંધુભાઈ સાથે સાથે છે અમારા ભુવા. કાકા કે આજ તો ઉપાડી લેવું છે હો. કાકા કે ફૂલ ભૂખ લાગી છે, આજ તો ઉપાડી લેવું છે, ચાલુ કરી દેવું છે. જો થાળીઓ ભરીને ઉપાડ્યો છે હો. હવે જો આ ડોલું ભરી લીધી છે.
ગળાઈ ગયું ને મેં મને મારે એમ કે ચાલુ કરો.
બટુકભાઈ કે દૂધ લાવીને એ કે યાર
હાલો તમે
જો એ એમ કે આમાં નાખ એક ચમચો, કે આમાં ઘટે હશે હજી કે આજ તો એ કે ફૂલ જો લાઈક કરો એમ કે યાર.
મીઠું જા ઓલા પર સાલ્યો લઈને જા. ભાઈ હા યા સાહેબ અહીંયા હા લા સાલ્યો.
ઝપટું બોલાવે છે લાખો ભાઈ અમારા બટુકભાઈ ને ખીમોન. ખીમો કે પેલા અહીંયા નાખતો જ ને યાર.
સારું ભાઈ, હલે નહીં ને આપણે હાથમાં ફોન.
જો દૂધ ની ઝપટ બોલે હો ભાઈ.
હવે તો અમે લઈને પછી તમે ઊંધો કોઈને ખાતા હોય તો એ તો વયું જાય.
જો ખીમો કે ઝપટું ઝપટ. ખીમો કે થાળી ખાલી થઈ ગઈ છે, કોઈ લાવતું નથી. દૂધ ની બાકાજી કે બોલે દૂધ ની.
ભાઈ અહીંયા ધ્યાન રાખજો, નકર ઊંધો કોઈને આવી જાય હો.
જો બધા અમારા બાળકો ફેમિલી છે ભાઈ. જો બધા બાળકો અમારા હો ભાઈ.
હા એમ હા
જો લાઈક કોમેન્ટ કરો યાર એમ કે છે.
કરે હા એમ.
જો અમારા જો હાર્દિકભાઈ ની મોજ હો. જો આશીષભાઈ અમારે, આ ઉત્તમભાઈ છે અમારે, Uttam Parmar vlog. હા હા વ્લોગ. જો બધો પાથરો પડી દીધો હો યાર. જો અમારા બીજલભાઈ ની મોજ જો વાલા.
લાઈક સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો મારા વાલા. અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મારા વાલા. કાયમિક માટે તમને આવા નવા વિડીયો મળતા રહેશે. જો અમારા જીતાભાઈના એમ પોતે હું અને ધમાભાઈ અમારા સરપંચ વલ્લભભાઈ થાળીઓ ભરીને આજ ઉપાડ્યો હો ભાઈ. ધમાભાઈ તો સોળીને ઉપાડી દીધું છે આજથી કે હું પહેલાં ખાઈ લઉં, કોઈ ત્રણ નોકરી પેલા. જય માતાજી, જય માતાજી.